નમસ્કાર મિત્રો, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું મેઘા ધોળકિયા અને આપ નિહાળી રહ્યા છો nagarnews. આજના સમાચાર. વડોદરામાં 82 વર્ષ જૂની ગુજરાતી થાળીની પરંપરાગત વાનગીનું સરનામું એટલે મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસ. 1939થી અહીં ગુજરાતી વાનગીઓનો શુદ્ધ રસથાળ મળે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વડોદરામાં શાસ્ત્રીપોળમાં રહેતા હતા ત્યારે તેઓ વારંવાર જમવા માટે મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં જ આવતા. મોદીની પસંદગીનું મહારાષ્ટ્ર બોર્ડિંગ હોવાનું કારણ એ છે કે અહીં શુદ્ધતા અને સ્વાદનો સંગમ થાય છે, તેમજ સામાન્ય માણસને પરવડે તેટલી કિંમતમાં અનલિમિટેડ ગુજરાતી થાળી જમાડવામાં આવે છે. આજે જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હમસકલ જીતુભાઈ વ્યાસે મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસ સંસ્થા વસાહત પાસે Raopura Pratap રોડની મુલાકાત લીધી ત્યારે વર્ષો જૂના સંસ્મરણો વાગોળતા મોદીજીના હમસકલે ઓરિજિનલ મોદી અહીં જમવા આવવાની વાતો તેમજ ફોટા જોઈ અભિભૂત થયા હતા. વડોદરા શહેરમાં આ એક જ એવું મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસ ગુજરાતી થાળી 82 વર્ષ જૂનું છે અને તેને મોદીજીના પ્રેમના કારણે હજુ પણ એ જ વર્ષો જૂના ફર્નિચરની સજાવટમાં રાખેલ છે, જેથી આ એક હેરિટેજ મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસ ગુજરાતી થાળી જમવાનું સરનામું ગણાય. ઘણા વડોદરાવાસીઓ નરેન્દ્ર મોદીને આદર આપતા હોવાથી જ્યાં મોદી સાહેબ જમ્યા છે ત્યાં અમે કેમ ના જમીએ તેવો આદરભાવ રાખીને પણ જમવા આવે છે. જો આપ પણ નરેન્દ્રભાઈ મોદીને પ્રેમ આદર આપતા હો તો એક વખત વડોદરામાં Raopura Pratap Road પર આવેલ મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં જમવા જરૂર જજો. મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં સાદગી સાથે સ્ટાફનો આદરભર્યો વ્યવહાર દરેકનું મન જીતી લે છે. વધુ પડતા તીખા કે રંગવાળા મસાલાની જગ્યાએ અહીં ઉત્તમ બનાવટના શરીરને નિરોગી રાખે તેવા મસાલા નાખી ઘર જેવી જ રસોઈ બનાવવામાં આવે છે. મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસના માલિક કેતનભાઈ જોશીએ જણાવેલ હતું કે અહીંની બધી જ રસોઈ હું પોતે જ બનાવું છું અને અહીં જ જમું છું. મોદીજીના હમસકલની સાથે ફેસબુક પર જેના 5 લાખ ફોલોઅર્સ છે તેવા આદરણીય માતુશ્રી કોકિલાબહેને પણ ભોજન લીધું હતું.
મારું નામ પૂર્વીબેન કેતનકુમાર જોશી છે અને આ અમે મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસ 1939થી ચલાવતા આવી રહ્યા છે અને અત્યારે અવિરતપણે ચાલી રહ્યું છે. અને ગુજરાતી થાળીના તો બધા ચસ્કેદાર છે જ અહીંયાના, પણ હવે અમે આજની પેઢીને જે પંજાબી કાઠિયાવાડી જોઈતું હોય છે તો એ પણ અમે હવે એડ કર્યું છે. પંજાબી થાળી, ગુજરાતી, પંજાબી, કાઠિયાવાડી બધે જ એડ કર્યું છે.
એવું કહેવાય છે કે અહીંયા ભારતના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ષો પહેલાં અહીંયા જમવા આવતા હતા. આ વિશે તમારું શું કહેવું છે?
બસ, અમે તો ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ કે એ અહીંયા આરએસએસમાં જ્યારે હતા વડોદરામાં ત્યારે અહીંયા જમવા આવતા હતા અને એમની સાથે ઘણા બધા જયાબેન ઠક્કર છે, યોગેશભાઈ પટેલ છે, આપણા ચીમનભાઈ પટેલ છે, બધા જ અહીંયા જમવા આવી ગયા છે અને એનો અમે ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ.
આજે જ્યારે ભારતના વડાપ્રધાન, આદરણીય વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ મોદી છે, એમના જેવા હમશકલ જ્યારે આપના રેસ્ટોરન્ટમાં જમવા આવ્યા છે મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં, ત્યારે તમે શું ફીલ કરો છો?
બસ એ જ, આ ખરેખર રૂબરૂ નરેન્દ્ર મોદીજી જ આવ્યા હોય એવું જ અમને આનંદ અમે અનુભવ કરી રહ્યા છે, કારણ કે એમને તો મળવાનો કોઈ ચાન્સ અમને મળ્યો નહોતો, પણ જે અહીંયા આવતા હતા એમણે બધાએ કીધું છે કે ભાઈ આ ટેબલ પર બેસતા હતા અને એવી રીતે, એટલે એમની યાદગીરીઓ તો અહીંયા છે જ અને આજે રૂબરૂ અહીંયા આવ્યા તો અમને ખૂબ જ આનંદ ને ગર્વ અનુભવીએ છીએ અમે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હમશકલ જેવા જે મોદી સાહેબ આપ બેઠા છો અહીંયા અને તમે ગુજરાતી થાળી અહીંયા જમ્યા, તો તમને આ મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસની ગુજરાતી થાળી તમને જમાડી, તો તમને આ થાળી કેવી લાગી?
સ્વાદિષ્ટ ને સરસ.
તો આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી મેઘા ધોળકિયાને રજા આપશો.